અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
પોરબંદર.
હવે તમને શું તકલીફ હતી?
મને પગના ગોઠણ દુખતા હતા અને કમરમાં દુખાવો હતો.
બે પગના ગોઠણ અને કમર.
હા, અને કમર, હા.
અને કેટલા સમયથી?
મને બે ત્રણ વર્ષ થયા હતું બધું.
અને કાયદેસર કેટલા વર્ષ?
આમ તો પહેલાંય થતું હતું, પણ વચ્ચે મટી જતું હતું ઘણા વર્ષો પહેલાં.
હા હા,
પણ ક્યારેક મટી જાય ને પાછું હમણાં તો બે વર્ષ થયા તો સતત દુખાવો હતો.
સતત દુખાવો હતો. અને એમાં શું શું કર્યું હતું તમે?
હા. અમે એમઆરઆઈ કરાવી, સીટી સ્કેન કરાવ્યું, ડૉક્ટરની દવા લીધી, ફિઝિયોથેરાપી કરાવી અને એમાં બધા આમ મટતું નહોતું, ફેર પડે થોડો ઘણો ટેમ્પરરી, જ્યારે દવા ચાલુ હોય ને ફિઝિયોથેરાપી ચાલુ હોય ત્યારે, અને મટે નહીં એમ.
હા હા. હા હા હા. અને આજે આપણે બીજો દિવસ છે ને એક્યુપ્રેશરનો, કેટલો ફરક?
હા, બીજો દિવસ છે.
કાલે આવ્યા હતા ને આજે?
આમાં સારો ફેર પડે, સિત્તેર એંસી ટકા જેવું લાગે મને ફરક.
હવે બેસવા ઉઠવામાં?
બેસવા ઉઠવામાં એ વાંધો નથી આવતો, નીચે બેસાય છે.
અને અત્યારે તમે પગથિયા ચડ્યા તો કાયદેસર હાજા માણા ચડે એમ ચડ્યા ને?
હા હા, એવી રીતે ચડી શકી હું, નહીંતર હું બે એક પગથિયે બે પગ મૂકીને પછી જ ચડું એમ.
નકર કેવી રીતે ચડતા? અત્યારે તમને મેં બે ત્રણ પગથિયા ચડવાનું કીધું, પણ ચડ્યા કેટલા?
હા, મેં વધારે ચાર પાંચ ચડી ગઈ.
ઠેઠ ચડી ને?
હા, પાંચ પાંચેક પગથિયે ચડી.
રેડી? બીજાને શું કહેવા માગો?
હા, આ સારું છે એમ એક્યુપ્રેશર ને અમૃત પુષ્પનું કરાય એમ.
તમને ફાયદો થયો એટલે કહેવા.
મને ફાયદો થયો એટલે.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા?
હું મારા ફઈના દીકરા છે ને મુકેશભાઈ, એને મને રેફરન્સ આપ્યો હતો એટલે.
હા, કે અહીંયા જાઓ એમ, બરાબર આવ્યા?
હા, એટલે હા હા.
અને ડૉક્ટરે તમને શું કીધું હતું છેલ્લે? ઓપરેશન?
ઓપરેશનનું, હા.
હવે લાગે ઓપરેશન કરવું પડે?
ના, અત્યારે તો નથી લાગતું.
રેડી ને?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
કાલે જોઈએ પાછો ફરીથી કેટલો દુખાવો છે, શું છે.
હા હા, કાલે ત્રીજો દિવસ છે, પછી ખ્યાલ આવે.
હા.